ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ.
મારો ઉઠ શેરુન બાઈ સાવા મંડી ખાવા માંડ તું.
તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને આજનો વિડીયો આપણે શરૂ કર્યો મિત્રો બપોરના 12:32. તો આજ તો હને ગઈકાલે પેંડા બનાવ્યા હતા ને, એટલે બે લઈ લીધા, ખાઈ ભૂખ લાગી, બીજો નાસ્તો હતો નહીં, કલ્પેશ લઈને આવ્યો પેંડા ગઈકાલના બનાવેલા.
ભૂખ લાગી.
ખાવી
હા હા, સાચી વાત છે.
છે ગળ્યા. અમે કીધું ગળ્યા હતા, ન ખવાય એમ નતું મેં કીધું કઈ. ખવાય, દાદા ન ખવાય, બે જ ખાવાના.
હવે ભૂખ લાગે એટલે બધું હાલે, કા ગેલાય હાલે ને મળાય હાલે. કાંઈ આમ કાકા બનાવે.
પૂરો લઈને આવ્યા જો શિવામ
હા,
શિવામ શેરું ને એમ સુગંધ આવી જો.
ઈ ક્યારનો આટા ફેરા કરવા માંડ્યો કે એકાદ બાજુ જો મળી જાય, મેળ આવી જાય.
આ તો મિત્રો આપણે ઓલા કણ ગુંદી એક ખાઈડમાં નડતી હતી ને એને એક ગુંદાની દાળ કાઢી, જાંબુડા નડતી. ભૂખ લાગી ગઈ હતી, નાસ્તો કરી અત્યારની. કા પૂરો
ઈને લઈને બેઠું સીટકા ભરે.
હે શિવમ દાંત કાઢે. શિવમ તને ત્યાં ખાવો લાડવો એટલે પેંડો?
હા, કે
હે શિવમ, તને પેંડો ખાવો? હે પેંડો ખાવો?
ખાવો છે, આપો કે આપ કરી જાવ કે તો
શિવમ શિવમ
એને કાલ ઘઉં વેરવા.
મસ્ત મજાના લાડવા બેલા લાડવા હું પેંડા બીને હો મિત્રો.
ઘઉં વેરવા
પૂરું કેવો લાગ્યો તને?
સીટકા ભરે, ખાય તો ખબર પડે ને.
હે પૂરો રસાવ
જઈ જઈ કરે
શેરું
દેતા નથી.
હાલે શરૂ ક્યાં દઉં તને? ઓલું પૂઠું લાય પૂરું કલ્પના ચંપલ મેં મૂકો.
આમાં મૂકો.
હાલે શેરું મેન ખાવા
એટલો દિન દાઢમાં સોટી જાય છે, ત્રણ ચાર પેંડા એ પરવા પોગે એને.
એટલો જ ઘણો હવે એને
ઈ પાછું કઈ દે સવા તો નથી કે દાઢવાની ગામાં આવતો એમ કે થોડો પડે.
તમારે નથી ખાવો હો પેંડો?
કા જરૂર
કોને નથી ખાવા? મારા બાપુને માન રાગે છે કા બા?
મારા બાપુને. હા, ટેસ્ટ કરી કરીને કેવી ઉધરા ચડી. કઈ નતો છે પણ.
કેવા તારે ટેસ્ટ કરવા? હા શિવમ.
ઈન શેરુ બે હામા હામી જોઈ રહ્યો. કાકા ને બધા ખાય કા હા.
શિવમભાઈ ને ખોયામાં પૂર દીધા. માખ્યું પણ નકરી જ્યાં જવો ને માખ્યું માખ્યું. અને બા જો અહીંયા મગ સાફ કરે મગ.
હા,
કેવા મસ્ત મજાના મગ છે.
કલ્પેશન બે ધોકાવીને મૂક્યા છે, સાફ કરીને દાળ કરી વાળી.
શિવમ, હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ. ને ભાઈ છે ને ગયા છે ઘઉં ઉપાડવા. આપણે જ્યાં અહીં પડ્યા હતા ને ચૂલા ગણે ત્યાં તે આમે જી રહ્યા તે કલ્પેશ કો હાય. બાકી આપણા ફૂલ છે મસ્ત મજાના ખીલે છે. આનું નામ તો મને ના આવડતું. કેવો મસ્ત છે. આમાં પાક્યા તો ઘેણ ખરા હતા, ફૂલ થયા હતા, અડધા તોડી લીધા, બે ત્રણ રહ્યા છે હવે. કેમ મસ્ત છે. અમે અહીંયા જો આ તો નાનું છે, બાકી આમાં ઝીણા ઝીણા થાય નકરા. ડાયરો આપણે છે ને જો શિવમભાઈ ને તેડી લીધા, ગાંગારવા મીંડ્યા ખોયા ને શિવમભાઈ હે ને પડી જાતો નહીં હો ઢીંગુ, ઢીંગુ. ઓલી બાજુ ભાઈ હે ને દહણું કરે, દહણું. પવન આવ્યો.
કાકાને એકલા એકલા ઘુમરો મારવા જાવું તું ને એટલે જ રોયો, મારેય આવવું હારે.
હે શિવમ, એવું હતું હે શિવમ?
કાનશિયમ હારે જાવું તું ને જઈ નહીં ફોન લેવા ને માખી કંદડે હશે મોઢે.
માખ્યું પણ અંદર.
એકલા એકલા કાકા વિયા જતા કા બેટા, હે ને જાવું તું ને કાકા હારે? હા, કા બટુ?
આજ પવન હવાનો મસ્ત નો આવે છે.
અસલ આવતો બંધ થઈ ગયો હવે, તડકો થઈ ગયો ને ઉપડી નાખ્યા હવે.
ઓ આવે. ઢીંગો ટાટા બાય બાય કેતો ઢીંગો, ટાટા બાય બાય.
હે કાકાને કહેજો નાનું શું છે, ઈ ફોન સામું જ ધ્યાન હે એની.
આપણે ફોન નું એવાયું નથી થવાનું હો ઢીંગો.
એ કાકા ના પાડી, કાકા ના પાડી. ફોન તો ઓલા જોતા હોય બચ્ચા હુતું હોય ને, અમારી ખરેખર નું જોતું હોય.
ઢીંગો. બપોરના 2:15 થઈ ગયા છે અને લાઇટ આવીને જો પાણી કરી દીધું છે ચાલુ આપણે ઘઉંમાં. જીવામૃત જાય છે, ચાલુ કરી દીધું છે. કેટલા 2 અને 4 પી ગયા ને પાસમાં કેરમ જાય છે. બાકી જો બધી પાવાનું છે આ ઘઉં, પેલા ઘઉં ને વ્યૂ છે રાઈટ એંગલમાં ગયો, મસ્ત મજાના ઘઉં દેખાય, વ્યૂ જોરદાર હવે. સારો નાક વળાઈ ગયું મિત્રો. હવે આપણે છે ને મિત્રો હાલા જઈએ બપોરા કરવા.
4:30 થઈ ગયા છે અને બાએ જો મસ્ત મજાની ચા બનાવી નાખી છે. બા ગળે ચા. બાપુ પાણી વાળે ત્યાં દેવા જાય ને કાબા
પાણી ત્યાં દી
પાણી ત્યાં દે.
કેપ સડી જાય.
હા, ને આપણે એને ચા પી લઈ પછી ઓલા આંબા નતા મિત્ર, આંબાને ટેકો મારવા, કેમ કે રાયવાનું તેદું એને ને ટેકો રે એવું આપણે કંઈ ખોડ્યું જ નથી. ટેકો મારવો છે એટલે હલાઈ ન કરે. બે આંબાના છે ને લાકડા ખોડી દીધા હે, બાજુમાં ખોડ્યા હે. સાવ થળિયા અટતા ને આમ શેટા હે, ફૂટ શેટા હે, એટલે મૂળિયા ન કપાય ને. જોકે એ લાકડું હોય ને વાવીને તૈયાર જ વાવવાનું ખોડવાનું હોય હારે હારે. કિશોરભાઈ બે આંબા વાવ્યા હતા એટલે એને કઈ ખોડ્યા નતા, આજે છે ને ખોડ દીધા, નવરા હતા ને. ને આપણે એને આમાં જીવામૃત ને એવું બધું પાયું ને એક બે વાર, તેને આંબો અને હવે છે ને કોરું મંડી નીકળવા કાંઈ ફૂટ નીકળી છે ભાઈ, દેખા નહીં. એ અહીં ફૂટી ને બાકી ઉપર તે ઝીણા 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 કોટા નીકળ્યા છે બધી બાજુમાં. હવે વાંધો નહીં આવે, લગભગ હવે થોડાક દિવસમાં મસ્ત મજાના નવા પાંદડા નીકળી જાય. બાકી સુરજ દાદા એટલે પહોંચ્યા ને પાણી આ ભાગમાં ઊભી રહેવા આવ્યું છે. 10-15 કેરા બાકી છે.
આ જાંબુડા ટાયરું કાઢે જાય, આંબો ટાયરું કાઢે જાય.
તો પણ આંબો ન કહેવાય ને, આંબાને બહુ વાર લાગે બધા.
હવે જાંબુડા ભાઈ ક્યાં વધે કે 12 મહિનાના ક્યાં જાંબુડા.
ચાલો મિત્રો, આ પી જાય ને પછી આ ઘઉંમાં જવા દેવાનું છે. ને પોપટ ને સામે બેઠા છે. ડાયરો ફાઇનલી આપણે છે ને જો જુવારમાં પેલો રાઉન્ડ દવાનો હાલે, નીમ ઓઇલ ને એવું બધું છે, ઓર્ગેનિક છે આપણે. બાકી જુવાર કેવી મસ્ત મજાની દેખાય ને ડાયરો. ઓલ કાંઈ છાંટતા આવું ને એને કે આ છાંટવાની બાકી છે. વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. ચાલો હવે છે ને મિત્રો, રાજી નહીં થાય, લગભગ હજી 3 પોપ જેવું થાય, છાંટી દેવું ફટાફટ, એટલે આપણું કામ થઈ જાય કમ્પ્લીટ. પછી હે ને 10 દિવસ પછી પાછો એક રાઉન્ડ લઈ લઈશું, એટલે પછી વાંધો નહીં આવે. પછી આપણે જે ઓલી શું કહેવાય ઓલા સીતાફળીના પાંદડા ને લીમડાના ના બધા પાનને બનાવી અને છાંટી દેવું, એટલે આપણી ઓર્ગેનિક જુવાર થઈ જાય મસ્ત મજાની. તો ડાયરો આપણે રાતના 9 વાગી ગયા છે ને કોટે એટલો પહેર લીધો. જો કે એટલી બધી ખાસ કંઈ ટાઈટ છે નહીં, તેમ છતાં આપણે એને કોટ પહેરી લીધો છે. ને હવે હે ને મિત્રો બધાને હે ને બાંધી દઈ ઢાળિયામાં.
ટાઈટને ઠરે નહીં. આપણે બત્તી આપણું ઠેકાણું અહીં મૂકી દેવાની દરરોજ, આમાં નજવાળું પડે, દેખાય બાંધવામાં અંધારું ના પડે. ચાલો હવે હેન મિત્રો બનાવી ગયો, અમે હેન ફટાફટ બધાને ઢાળે એમ બાંધી દઈએ ને વાળું હજી બાકી છે આપણે, પછી વાળું કરી લઈએ.